ઝાલોદમાં આજે ભારતીય આદિવાસી પાર્ટીના આગેવાનો દ્વારા મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી. બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી ઝાલોદ એસટી ડેપો ખાતે અનેક જૂના રૂટોની બસ સેવા ફરી શરૂ કરવાની માંગ. ઝાલોદથી હડમતખૂટા સુધી બંધ કરાયેલ બસો ફરી શરૂ કરવાની સાથે નવા રૂટો શરૂ કરવા રજૂઆત. સવારે આડત્રીસ કલાકે અને સાંજે પાંત્રીસ કલાકે ઝાલોદથી ફૂલપુરા, સોરાફળિયા, મોવડી, મંઘાનીસર, ઘસવા, ફૂલપુરા, સોરાફળિયા સુધી નવી એસટી બસો ચલાવવાની માંગ. ઝાલોદ એસટી ડેપો મેનેજરને આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી ધારદાર રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર સંજય ડામોર, સરસવાણી, ઝાલોદ.
જોહાર, જય આદિવાસી. અગાઉ સતત એક અઠવાડિયાથી ઝાલોદ તાલુકાના વિદ્યાર્થીઓ વારંવાર ભારત આદિવાસી પાર્ટીને રજૂઆત કરી. તે રજૂઆતને ધ્યાને લઈને આજ રોજ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ ઝાલોદ ડેપો મેનેજર સાહેબને અમે અમુક રૂટોની બસો બંધ કરેલ છે અને જે બસો આવે છે તે બસો અનિયમિતપણે આવે છે, તો સાહેબશ્રીને અમે આવેદન આપીને રજૂઆત કરી છે કે જે અનિયમિતપણે બસો આવે છે એ બસો નિયમિત કરવામાં આવે અને જે રૂટોમાં બસની જરૂર છે એ બસો ફરી ચાલુ કરવામાં આવે, જેથી કરી આદિવાસી બાહુલ્ય વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અહીંયા ઝાલોદ, દાહોદ, સંતરામપુર જેવી જગ્યાએ જાય છે તો તેમને ત્યાં પહોંચવામાં અને અવર જવરમાં તકલીફ ન પડે એ હેતુથી અમે સાહેબશ્રીને આવેદન આપ્યું છે.
તમારું નામ?
મનસુખભાઈ કટારા, દાહોદ જિલ્લા યુવા મોરચા.